સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અભૂતપૂર્વ વિજય મેળવતા કમલમ ખાતે વિજયોત્સવ મનાવવામાં આવ્યો ખેડા મહેમદાવાદ મહુદા ચકલાશી અને ડાકોર નગરપાલિકાઓમાં તથા કઠલાલ અને કપડવંત તાલુકા પંચાયત ચૂંટણી તથા મહેમદાવાદ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં વિજેતા ભાજપ ઉમેદવારોએ વિજયોત્સવ મનાવ્યો સૌ કાર્યકરો અને હોદ્દેદારોએ ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરી અભિનંદન પાઠવ્યા તાલુકાના વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવી સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા મહામંત્રી અમિતભાઈ તથા રાજેશભાઈ પૂર્વ બિન અનામત આયોગના ઉપાધ્યક્ષ વિમલભાઈ ઉપાધ્યાય પ્રભારીઓ સંગઠનના પદાધિકારી મંડળના અધ્યક્ષ વિજેતા ઉમેદવારો સહિત કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને દિલ્હી કરતા વધારે અહીંયા આગળ સારું પરિણામ આપણે લીધું હોય

મારા મહામંત્રી શ્રી અમિતભાઈ રાજુભાઈ અને જેના આખી આપણે આટલો મોટો વિજય મેળવી શક્યા તેવા આ સૌ કાર્યકર્તા અને ઉમેદવાર મિત્રો સૌ પ્રથમ તો આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતમાંથી સ્પષ્ટ બહુમતી ભારતીય જનતા પાર્ટી પાસે કહી શકાય

અને જિલ્લા કાર્યકર્તા મહેનત હોદ્દેદારો નું આયોજન ધારાસભ્યો સંકલન અને સાંસદ નું માર્ગદર્શન આપણે આ સુંદર પરિણામ હાંસલ કર્યું છે એ બધા સૌના વકીના ચૂંટણી કોઈ પણ ઉમેદવાર લડે એટલે દરેક પ્રકાર કાર્યકર્તા કયા વખતે કોઈ જગ્યાએ જઈ આવે તો પણ શંકા પણ મનમાં થાય પરંતુ આ ચૂંટણીના મંથનમાં કેટલાક કાર્યકર્તાઓ પોતાની રૂટિન દાયકાત કરતા પણ વધારે ઉપર ઉઠીને આવ્યા અને જિલ્લાના ધ્યાનમાં આવ્યા હું કેટલાક એવા નામ બોલીશ અને જો તમને નામ યોગ્ય લાગે તો એ લોકો માટે તમારી તાળીઓ ભંગવી ન જોઈએ કે જે લોકો આ ચૂંટણીમાં આ પરિશ્રમ કરે છે કેટલી જગ્યાએ એવું બન્યું કે સમગ્ર ગામે ભેગા થઈને કોઈ કાર્યકર્તાને એવું કહ્યું કે તું જો ભાજપનું કામ કરીશ તો અમે તને ના તો બહાર મૂકી દઈશું તને અમે કોઈ પ્રસંગમાં નહીં બોલાવીએ છતાં એ કાર્યકર્તા એ જુદા પડી અને પોતાના વિસ્તારમાં ધારાસભ્યનું સંકલન કરી દાન કરીને સારામાં સારા મત અપાવ્યા એવા બદલાના महामंत्री ધર્પતસિંહ ઉ સ્ટેજ પર બોલવાના સાહેબ આપણો ખેડા જિલ્લાનો આજે વિજય પલવનો કાર્યક્રમ છે એ સમરણા આપણા પ્રમુખ અને જેમણે બિલકુલ કુલ પ્રમુખ ગણ્યા ત્યારથી ખૂબ સક્રિય રહી અને જિલ્લાના દરેક ગામો હોય તાલુકાઓ હોય નગરપાલિકાઓ હોય એની સતત ચિંતા કરી અને લોકોને કાર્યકર્તાઓને એટલા બધા સક્રિય કર્યા એવા આપણા જિલ્લાના પ્રમુખભાઈ શ્રી અજયભાઈ અમારા સાથી અને કપડવંજ જેને કટલાલ તાલુકો જેમના સીરે હતો એવા આપણા ધારાસભ્ય ભાઈશ્રી રાજેશભાઈ આજે બીજા ત્રણ ધારાસભ્ય વિધાનસભા હોવાના કારણે આપણી વચ્ચે નથી એક તો અર્જુનસિંહજી ચૌહાણ એમને મેમદાવાદ નગરપાલિકા અને તાલુકા પંચાયતની

આપણા મહામંત્રી અમિતભાઈ ભાઈ રાજેશભાઈ ભાઈ શ્રી ઉપાધ્યાય આપણા જે ચૂંટણીની અંદર પ્રભારી તરીકે જિલ્લામાં બધા તાલુકાઓમાં નગરપાલિકામાં મૂક્યા હતા તમામ પ્રભારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત સૌ ચૂંટાયેલા નગરપાલિકા અને પંચાયતના સભ્યો સૌ કાર્યકર મિત્રો ભાઈઓ અને બહેનો તો સૌથી પહેલાં તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કારણ કે કાર્યકર્તાઓએ જે રેકોર્ડ કર્યો છે ધારો કે ખેડા નગરપાલિકા તો ઘણા વર્ષો પછી આપણને ભાજપની જોવા મળી એવી રીતે ચકલાસી નગરપાલિકા એ પણ આપણા ચૂંટાઈલા આવતા હતા પણ સપોર્ટ લઈને બનાવી પડતી

એ મહેનત કરી અને આપણે આ જે પરિણામ લાવ્યા તો મને કેતા એ પણ આનંદ થાય છે કે આપણે ગયા વખત કરતા આ વખતે લગભગ 65 જેટલી સીટો અજે બરાબર ને 65 જેટલી સીટો વધારે આવી ગયા વખત કરતા 46 સીટો 46 સીટો આપણે ગયા વખત કરતા વધારે ભાજપની જીત્યા એટલે સૌને હું અભિનંદન આપું છું